નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Breaking Newes. આજે જે ન્યૂઝ છે એ માત્ર એક એરેસ્ટ નહીં પણ પૂરા ટ્રાઇબલ પોલિટિક્સમાં એક ભૂકંપ સમાન છે. Chaitar vasavani ધરપકડ બાદ હવે સમગ્ર રાજકીય જગત ચોંકી ઉઠ્યું છે અને આમ આદમી પાર્ટીના નેતા Gopal italiya એ જે નિવેદન આપ્યું છે એ તો આગામીમાં ઘી સમાન સાબિત થયું છે. તો આવો જાણીએ સમગ્ર ઘટનાક્રમ વિગતે. Chaitar vasavani ધરપકડ શું છે સમગ્ર મામલો? Chaitar Vasava જે આત્મવિશ્વાસી અને ઘોષિત ટ્રાઇબલ એક્ટિવિટી તરીકે ઓળખાય છે, તેમની ધરપકડ રાજ્ય પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આ એરેસ્ટ કરવામાં આવ્યાનું કારણ જાહેરમાં ટ્રાઇબલ યુથ ભડકાવવામાં આરોપો સાથે જોડાયેલ છે. સૂત્રોના જણાવ્યા મુજબ વસાવા પર ધારાસભ્ય વિરુદ્ધ દુષ્પ્રેરણા, ભેદભાવ ફેલાવવાનો પ્રયાસ અને શાંતિભંગ માટે લોકોથી અપીલ કરવાનો ગુના નોંધાયા છે. અમદાવાદમાં એક ટ્રાઇબલ કોન્ફરન્સ દરમિયાન આપવામાં આવેલ ઉગ્ર ભાષણ બાદ પોલીસે તેમની વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી હતી. Gopal italiyaનું મોટું નિવેદન. આમ આદમી પાર્ટીના નેતા Gopal italiyaએ Chaitar vasavani ધરપકડ ગંભીર સવાલો ઉઠાવ્યો છે. તેમનું કહેવું છે કે આ સરકાર ટ્રાઇબલ અવાજ દબાવવા માટે ખોટા કેસનો અને ધરપકડનો સહારો લઈ રહી છે. ઇટાલિયાએ વધુમાં જણાવ્યું છે કે Chaitar Vasava tribal ન્યાય માટે લડી રહ્યો હતો અને એ અવાજનો દબાવવાનો એક પ્રકારની રાજ્ય દાદાગીરી છે. તેઓ કેન્દ્ર અને રાજ્ય સરકારના પર સીધા આરોપ મૂક્યા છે કે ટ્રાઇબલ સંસ્થાનો મૌન કરવાનો પ્રયાસો ચાલી રહ્યા છે. સોશિયલ મીડિયા પણ રિલીઝ Chaitar Vasava trend થયો છે. ટ્રાઇબલ પોલિટિક્સમાં મચેલી હલચલ. Chaitar vasavani ધરપકડ પછી ઘણા ટ્રાઇબલ નેતાઓ સરકાર વિરુદ્ધમાં મોરચો ખોલ્યું છે. બારડોલી, નર્મદા, દાહોદ અને બનાસકાંઠા જેવા વિસ્તારમાં ટ્રાઇબલ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન થયા છે. લોકોનું કહેવું છે કે અમે વિકાસ માંગીએ છીએ, દમન નહીં. આ મામલે હવે રાજકીય પક્ષો વચ્ચે ઘમાસાણ શરૂ થઈ ગયું છે. બીજેપી, આપ અને કોંગ્રેસ ત્રણેય પક્ષો હવે ટ્રાઇબલ મંતવ્યને લઈને સહાનુભૂતિ મેળવવાનો પ્રયાસ છે. હવે મહત્વનો પ્રશ્ન એ છે કે શું Chaitar Vasava વાસ્તવમાં દોષી છે કે તેમની રાજકીય ચપેટમાં આવેલી એક કડવી ઘટના છે? અને શું Gopal italiya આ નિવેદનથી ટ્રાઇબલ યુવાનોને નવું સમર્થન મળશે કે નહીં? આ સમગ્ર મુદ્દા પર તમારું શું માનવું છે, કમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Breaking Newes. આજે જે ન્યૂઝ છે એ માત્ર એક એરેસ્ટ નહીં પણ પૂરા ટ્રાઇબલ પોલિટિક્સમાં એક ભૂકંપ સમાન છે. Chaitar vasavani ધરપકડ બાદ હવે સમગ્ર રાજકીય જગત ચોંકી ઉઠ્યું છે અને આમ આદમી પાર્ટીના નેતા Gopal italiya એ જે નિવેદન આપ્યું છે એ તો આગામીમાં ઘી સમાન સાબિત થયું છે. તો આવો જાણીએ સમગ્ર ઘટનાક્રમ વિગતે.
Chaitar vasavani ધરપકડ, શું છે સમગ્ર મામલો? ચૈતર વસાવા, જે આત્મવિશ્વાસી અને ઘોષિત ટ્રાઇબલ એક્ટિવિસ્ટ તરીકે ઓળખાય છે, તેમની ધરપકડ રાજ્ય પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આ અરેસ્ટ કરવામાં આવ્યાનું કારણ જાહેરમાં ટ્રાઇબલ યુથ સામે ભડકાવવાના આરોપો સાથે જોડાયેલ છે. સૂત્રોના જણાવ્યા મુજબ, વસાવા પર ધારાસભ્ય વિરુદ્ધ દુષ્પ્રેરણા, ભેદભાવ ફેલાવવાનો પ્રયાસ અને શાંતિભંગ માટે લોકોથી અપીલ કરવાનો ગુનો નોંધાયો છે. અમદાવાદમાં એક ટ્રાઇબલ કોન્ફરન્સ દરમિયાન આપવામાં આવેલ ઉગ્ર ભાષણ બાદ પોલીસે તેમની વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી હતી. Gopal italiyaનું મોટું નિવેદન. આમ આદમી પાર્ટીના નેતા Gopal italiyaએ Chaitar vasavani ધરપકડ ગંભીર સવાલો ઉઠાવ્યો છે. તેમનું કહેવું છે કે આ સરકાર ટ્રાઇબલ અવાજ દબાવવા માટે ખોટા કેસનો અને ધરપકડનો સહારો લઈ રહી છે. ઇટાલિયાએ વધુમાં જણાવ્યું છે કે ચૈતર વસાવા ટ્રાઇબલ ન્યાય માટે લડી રહ્યો હતો અને એ અવાજનો દબાવવાનો એક પ્રકારની રાજ્ય દાદાગીરી છે. તેઓ કેન્દ્ર અને રાજ્ય સરકારના પર સીધા આરોપ મૂક્યા છે કે ટ્રાઇબલ સંસ્થાનો મૌન કરવાનો પ્રયાસો ચાલી રહ્યા છે. સોશિયલ મીડિયા પણ રિલીઝ ચૈતર વસાવા ટ્રેન્ડ થયો છે. ટ્રાઇબલ પોલિટિક્સમાં મચેલી હલચલ. Chaitar vasavani ધરપકડ પછી ઘણા ટ્રાઇબલ નેતાઓ સરકાર વિરુદ્ધમાં મોરચો ખોલ્યું છે. બારડોલી, નર્મદા, દાહોદ અને બનાસકાંઠા જેવા વિસ્તારોમાં ટ્રાઇબલ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન થયા છે. લોકોનું કહેવું છે કે અમે વિકાસ માંગીએ છીએ, દમન નહીં. આ મામલે હવે રાજકીય પક્ષો વચ્ચે ઘમાસાણ શરૂ થઈ ગયું છે. બીજેપી, આપ અને કોંગ્રેસ ત્રણેય પક્ષો હવે ટ્રાઇબલ મંતવ્યને લઈને સહાનુભૂતિ મેળવવાનો પ્રયાસ છે. હવે મહત્વનો પ્રશ્ન એ છે કે શું ચૈતર વસાવાના વાસ્તવમાં દોષી છે કે તેમની રાજકીય ચપેટમાં આવેલી એક કડવી ઘટના છે? અને શું Gopal italiya આ નિવેદનથી ટ્રાઇબલ યુવાનોને નવું સમર્થન મળશે કે નહીં? આ સમગ્ર મુદ્દા પર તમારું શું માનવું છે? કમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.